જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. અમે માળિયા તાલુકો, હળવદ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો આવેલા છીએ. અમારે ખેતરમાંથી 765 કેવી ડબલ લાઇન નીકળી રહી છે. એમાં કલેક્ટર સાહેબે હુકમ કરેલ છે. એ હુકમ અમને મંજૂર નથી, કારણ કે એ જૂના ધારાધોરણ અને નિયમ મુજબ હુકમ થયેલ છે. 14/6/2024માં કેન્દ્ર સરકાર દ્વારા નવી ગાઈડલાઇન બહાર પાડેલ છે.
2024.
હા, 2024 નવી ગાઈડલાઇન બહાર પાડેલ છે અને એને ધ્યાનમાં રાખીને નવો હુકમ કરવામાં આવે તેવી અમારી ખેડૂતોની વિનંતી છે. અને બીજું એ પણ છે કે અગાઉ 2021માં લાઈન નીકળેલ છે, તે લાઈનમાં જે વળતર ચૂકવું છે એ વળતરને ધ્યાનમાં
માર્કેટ વેલ્યુ ગણીને આપેલું છે.
ધ્યાનમાં રાખીને એ વળતરની ગણતરી કરીને એ મુજબ વળતર આપવામાં અમને આવે એવી અમારી નમ્ર અરજ કલેક્ટર સાહેબને કરવા આવેલા છીએ. અમારું ગામ, મારું પોતાનું ગામ વેજલપર છે. મારું નામ નંદલાલ જેઠાલાલ કૈલા, વેજલપર, તાલુકો માળિયા, જિલ્લો મોરબી.
નીતિન કૈલા, વેજલપર.
ઓકે, તાજેતરમાં જે કલેક્ટરે હુકમ કર્યો છે, જો એની અમલવારી થાય તો તમને કેટલું નુકસાન ને જો નવો હુકમ થાય તો શું ફાયદો?
કલેક્ટર સાહેબે જે જૂનો હુકમ કરેલો છે એના અંતર્ગત જંત્રી કિંમત મુજબ અમને વળતર મળે એવું છે, જે ગુજરાત સરકારના પરિપત્ર મુજબ. એ મુજબ અમને અંદાજે 33 રૂપિયા જંત્રી હોય 2011ની, તો એના ડબલ 66 અને 10% પ્લસ કરો તો 72 પ્રમાણે વળતર મળે. જ્યારે નવી કેન્દ્ર સરકારની ગાઈડલાઇન મુજબ એના અંદર 25% તારના હતા, એની જગ્યાએ 30% કર્યા છે નવામાં, એટલે 5%નો એ વધારો મળે. એ સિવાય થાંભલાના માપમાં ચોરસ મીટર 1 ફૂટનું ફરતી બાજુનું 1 મીટરનું ફરતી બાજુ વધારો કરેલો છે, જેથી ચોરસ મીટર તમને દરેક બાજુ એક એક મીટરનો વધારો મળે. એ સિવાય 200% એમાં પણ વેલ્યુએશનનો ઇન્ક્રીમેન્ટ કરેલું છે કેન્દ્ર સરકારની ગાઈડલાઇનમાં, તો એ જોતાં ઘણો લગભગ 30થી 40% વધારો થઈ જાય.
એટલે અત્યારે પ્રતિ ખેડૂતને અત્યારે મળે આ જે હુકમ મુજબ કેટલા મળી શકે? આ નવા હુકમ મુજબ શું મળે?
અંદાજે 70,000થી 60,000 થાંભલાના મળે છે જૂના હુકમ મુજબ. નવા હુકમ મુજબ એ વધી જાય, તારના જે છે એના અંદર જાજો વધારો થાય, 5થી 10%નો વધારો થાય.
તમારું નામ બોલીએ.
નીતિનભાઈ. અને બીજી એક ખાસ વાત છે, અમારા ખેડૂતની ફક્ત એક જ માંગણી છે. એ માંગણી એ છે કે સરકાર, કંપની અને કલેક્ટર સાહેબ અમને ખાલી એક વસ્તુનો જવાબ આપે કે આ લાઈન અમારા ખેતરમાંથી પાસ થાય તો એના અંદર કંપની કમાશે, કંપનીને નફો મળશે અને એ સિવાય ગવર્મેન્ટને જે જગ્યાએ પાવર જશે ત્યાં વિકાસ થશે. પણ અમારા ખેડૂતના ખેતીની જમીનમાંથી લાઈન જાય તો એમાં અમને શું ફાયદો? આનો અમને પ્રશ્નનો જવાબ આપો અને નો જવાબ આપો, અમને કોઈ ફાયદો ના હોય તો એનું પૂરતું વળતર આપો.